દિવ્ય એક્સપ્રેસ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. જુઓ સમાચાર વિસ્તારથી. વડોદરા શહેર પાણીગેટ પોલીસ સ્ટેશનની હદમાં બીપીએસ સ્કૂલની પાસે આવેલ અંબિકાધામ સોસાયટીમાં રહેતો રવિ કહાર નામનો ઈસમને ઝડપી લીધો. ઇંગ્લિશ દારૂની પિકઅપ ગાડીમાં દારૂનો જથ્થો હતો. એ દરમિયાન પાણીગેટ પોલીસ સ્ટાફ દ્વારા પેટ્રોલિંગમાં હતી. Crime reporter Hanif Memon. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બેલ આઇકોન વગાડવાનું ના ભૂલતા.